વૈજ્ઞાનિક સારવાર અને સર્જિકલ નવીનતાના ક્ષેત્રે એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરતી રોબોટિક સર્જરી અંગે જાગૃતિ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તેમણે દર્દીઓને સંબોધિત કર્યા અને અદ્યતન તેમજ સુલભ આરોગ્ય સેવા માટે હોસ્પિટલના યોગદાનની પ્રશંસા કરી અતિથિ ડોક્ટર મહેશભાઈ દેસાઈ દેસાઈ મેનેજિંગ ટ્રસ્ટી અને ચીફ કન્સલ્ટન્ટ મુરજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ નડિયાદ એ કાયઝન હોસ્પિટલ દ્વારા દાખવવામાં આવેલા ટેકનોલોજીકલ પ્રગતિ અને કમિટમેન્ટની પ્રશંસા કરી હતી આ ટેકનિકલ ખાસ કરીને ઇન્ગ્વાઇનલ હર્નિયા હાઇટસ હર્નિયા તેમજ જીઆઈ કેન્સર જેમ કે કોલોરેક્ટલ ઇસોફેગિયલ પેન્ક્રિયાટિક અને લિવર વેઇટ લોસ સર્જરી તેમજ અન્ય પેટના ઓપરેશન માટે ખૂબ જ લાભદાયક સાબિત થાય છે

સાથે સાથે મુખ્ય અતિથિ તરીકે માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્રે પધારી રહ્યા છે તો આ પણ એક ગર્વની વાત છે અમારી અને આ સર્જરીઓ પસંદ કરનાર આ દેશની સૌ પ્રથમ હોસ્પિટલ છે કે જેણે આટલા ઓછા સમયમાં સૌથી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોન્ટ્રોલોજીની જીઆઈ સર્જરી કમ્પ્લીટ કરેલી છે

અમે આજે સાહેબ શ્રી મારા મારી સ્પીચમાં હું સાહેબને ભલામણ કરવાનો છું કે આયુષ્યમાન ભારત અને મા યોજનામાં અંતર્ગત પણ આ બધી એડવાન્સ ટેકનોલોજીનો સમાવેશ થઈ શકે સાથે રાજપૂત